દ્વારા માઇક્રો ફાયલેરિયા હાથી અટકાવવા માટે ચલાવવામાં આવી રહી છે તે અંતર્ગત ગાંધીનગર ના વહીવટી હુકમ મુજબ ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી અને જિલ્લા મેલેરિયા શાખાના અધિકારી રાહુલસિંહના આદેશ અનુસાર ડભોઈ મેલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશ કટારિયાએ જુદી જુદી ટીમો બનાવી જિલ્લાના લેબ ટેકનિશિયન અર્બન હેલ્થના કર્મચારીઓ અને ડભોઈ મેલેરિયા શાખાના કર્મચારીઓ દ્વારા ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારોમાંથી એકસો પચીસ ઉપરાંત બ્લડ સેમ્પલો એકત્રિત કરવામાં આવ્યા ડભોઈ મેલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશભાઈ કટારિયાએ જણાવ્યું કે હાથી પગાર રોગ ગંદા પાણીમાંથી થતા માદા ક્યુલેક્સ મચ્છર કરડવાથી થતો રોગ છે અને અને સમયસર નિદાન થઈ શકે નાગરિકોને અટકાવી શકાય તે માટે સરકારી આદેશ મુજબ જિલ્લા પંચાયતના લેબ ટેકનિશિયનો અર્બન ટીમના કર્મચારીઓ તથા મેલેરિયા શાખાના કર્મચારીઓ મળી જુદી જુદી ટીમો બનાવી ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારમાં રાતના નવ થી બારના સમયગાળામાં નાઇટ બ્લડ સર્વેનો કાર્યક્રમ ગોઠવી સેમ્પલો લેવામાં આવી રહ્યા છે જ્યારે આ સર્વે તારીખ અઢાર ઓગણીસ વીસ અને ત્રેવીસ એમ ચાર દિવસ બ્લડ સેમ્પલ લેવાનું આયોજન હાથ ધરાશે જેમાં અત્યાર સુધી એકસો પચીસ બ્લડ સેમ્પલો લેવાયા છે તેમજ બીજા ત્રણ દિવસમાં છસો સેમ્પલ લેવાનું મેલેરિયા શાખાનું ધ્યેય નક્કી છે તેમ ડભોઈ મેલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશ કટારીયાએ જણાવ્યું હતું સાથે નાગરિકોને આ ઝુંબેશમાં સાથ સહકાર આપવાની અપીલ કરી હતી રિપોર્ટર સરફરાઝ પઠાણ ડોઈ જિલ્લા મેલેરિયા અધિકારી રાહુલ સાહેબના આદેશ અનુસાર તેમજ ડભોઈના ચીફ ઓફિસર જયકિશન તવી સાહેબના આદેશ અનુસાર અમારે આજથી અઢાર ઓગણીસ વીસ તારીખ ને ત્રેવીસ ચાર દિવસ અમને ગાંધીનગરના આદેશ મુજબ દરેક જિલ્લા પંચાયતના ટેકનિશિયનો અર્બન ટીમના કર્મચારીઓ તથા મેલેરિયા શાખાના કર્મચારીઓ મળીને નાઇટ બ્લડ સર્વેનું કાર્યક્રમ ગોઠવેલ છે જેઓ નવથી બારના ગારામાં આ સમય આપેલ છે અમારે એ પ્રમાણે અમે દરેક ટીમો બનાવીને દરેક વિસ્તારો જુદા જુદા વિસ્તારોમાં આ કામગીરી અમે એકબીજાને ટીમોમાં સોંપેલી છે અત્યારે કેટલી ટીમો બનવામાં આવી છે અત્યાર સુધી ચાર ટીમો બનાવી છે અમે ને ચાર ટીમોમાં અત્યાર સુધીના એકસો પચીસ જેટલા સેમ્પલ અમે અત્યાર સુધી લઈ લીધા છે

રિપોર્ટમાં પોઝિટિવ આવે છે તો એનું ઈલાજ ઇલાજ થઈ શકે છે આગળ જો ના સેમ્પલ જે વ્યક્તિ નથી આપતો ના એકવાર હાથીભગો થઈ જાય છે એનો પછી કોઈ ઈલાજ થતો નથી એના માટે સરકારશ્રીએ આના માટે દરેક ટીમો ફાળવીને અમને સ અમા સહયોગ આપ્યો છે સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ લાઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો